શું કહ્યું? હે એ કરમજી, રામ રામ ને સીતારામ બધાને.
ચાલુ કરજો.
ને બપોરના બાર વાગી ગયા છે ને હું આવ્યો છું દુકાનેથી ઘરે જમવા. તો ઘરે આવ્યો તો જમવાનું તો બની ગયું છે થોડુંક, તો અહીંયા પડ્યું છે ને થોડુંક બાકી છે. શું બને છે હજી? શું બાકી રહી ગયું છે?
પેલા તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવે જો ખાલી એક બાજરાનો રોટલો ચડી જાય ને પછી બની ગયું જમવાનું. આજ લુગડા બહુ ઝાઝા ધોયા ને એટલે મોડું થઈ ગયું. લુગડા જોવું કેટલા ધોયા, બે દીના ભેગા થઈ ગયા હતા ત્યાં ધોયા, અને હવે એક આ રોટલો ચડી જાય ને પછી બની ગયું.
હા, એક એક જ રોટલો બાકી છે ને બનાવવાનો, બનાવી લ્યો ને.
કામ હોય ને ઘરનું. હા,
બપોર સવારે કે નાસ્તો કર્યો ન હોય તો અત્યારે ભૂખ લાગી હોય બાર વાગે, તો ઘેર આવ્યો તો હજી ત્યાં બનાવે છે, બની જાય પછી જમવા બેસી જાય.
હમ આજ તો લાઈટ વહી ગઈ છે, લાઈટ
લાઇટ જ વહી ગઈ છે, દગો થઈ ગઈ લાઇટ. અગિયાર વાગ્યાની વહી ગઈ છે ને.
હવે ગઈ છે. આજ મને શું કાપ હશે આવી નખાઈ, આજ કાપ કાઢ્યો છે લાઈટ લાઈટનો.
આ ભાઈને આખો દી કોણ જ ખાવા, બીજું કંઈ ધંધો જ નહીં. બોલો હું
જય માતાજી કે હાલો કોણ ખાવા બધાય કે કોણ ખાવ છું હું તો જો આખો દી કોણ ખાધા રાખે કા.
બીજું? હા, કોણ દેશો? આખો દીને દહ કોણ ખાઈ જતા છે.
એ પણ આમ જો આમ અધૂરા પછી મૂકી દેજો, આમ જો આમ એની આંખે છે ને આમ ખાઈ ખાઈને જો આમ કરીને મૂકી દેજો. આ બીજો હે નહીં, આ બે કા ભેગા કર્યા છે જો આમ અધૂરા અધૂરા ખાઈને મૂકી દે એટલે શરદી મટતી નથી.
હવે પડ્યા છે કોઈ? હવે છે હજી ફ્રીજમાં?
પાછો માને થોડો તોફાની છે જરાક.
હાલો તો હવે જમવાનું બની ગયું છે કમ્પ્લીટ બધું.
હા હાલો
તો હવે ગરમા ગરમ બન્યું છે તો ગરમા ગરમ જમવા બેસી જાય ને બાપુ બેઠા છે પાટે, બસ વાઈટ જોઈને બેઠા છે.
હમ કે પપ્પાને તો અમે મોડો નાસ્તો કરીએ. કા પપ્પા મોડો નાસ્તો કરીએ એટલે કઈ
હા હા, મોડો ખાવાનું.
અમારે ના
સીતારામ.
પપ્પાને થોડુંક બોલવાનું ઓછું ફાવે એમ, કામ બોલતા ન આવડે એટલે ઓછું ફાવે.
શું તો બનાવ્યું છે હજી બતાવો હજી.
જો બાજરાના રોટલા કર્યા છે.
કાંઈ ખારું બનાવ્યું છે જમવાનું? મજા આવે એવું, મારું મને ભાવે એવું.
હમ તમારે કાયમ કાયમ સારું ખાવા જોઈએ, તમને ભાવે એવું છે. જો દૂધીનું શાક બનાવ્યું, દૂધી શાક બનાવ્યું છે ને કરમદાનો સંભારો.
ઓહો, દૂધી ખાવ ને
જો આજ ગુંદાને આજ કરમદાનો કર્યો.
ગુંદા ન બનાવ્યા?
જો
દૂધી ખાવ ને તો બુદ્ધિ આવે એટલે દૂધી બનાવી.
હમ દૂધી ખાય ને તો બુદ્ધિ આવે.
થોડીક ઓછી છે ને તારામાં એટલે આવી જાય, એટલે જ બનાવી.
હા, મારામાં ઓછી છે, તમારામાં વધારે છે એટલે તમને ન ભાવે.
બોલો જો ભાઈ, આખું મોટું બગાડ્યું જો. હા લે, જમવા બેસી જાવ. હાલો, શાક રોટલી ખાવાના છો, નકરા કોણ નથી ગરસવાના. હવે મોટું પીર્યું એ કોણ તો આમનું મૂક મૂકી દીધો અહીંયા હેઠો, ફ્રીજમાં મૂકી દેવાય ને, ઓગળી જાય. તો હવે જમી લઈ, જમીને પછી પાછા ચાલો આવો બપોરા કરવા જમવા, બાજરાના રોટલા અને દૂધીનું શાક.
હાલો તમે બધા બપોરા કરો.
તો ગમે એવું મગા મગા માવો ગયો ગયો અને અંગુ ક્યાં ગયું? હા, આંગે શું કહ્યું? શું કહ્યું? હે, એ કરમદી, એ કરમદી, શું થયું આને? કંઈક કેવું લાગે છે? હૃદય બેટ માર્યું. હે, શું થયું?
<laughs>
કા
હું થાકી ગઈ,
લ્યો, કા શું કર્યું તે કામ એવું બધું થાકી ગઈ?
થાકી જાઉં. મને એમ ન થતું હોય, મને એમ થાય હું મારા મમ્મીને ઘેરે જાઉં, કામ કરી કરીને થાકી જાઉં.
મમ્મી ગયો જાઓ મને.
મારે રોકાવું આઠ દી,
ઓહો, એનું હાલે ને
મારે રોકાવું છે આઠ દી.
આ રોકાવાનું ન થાય ને, અમારે ક્યાં જવું હોય રમવા?
મને એમ મન ન થતું હોય મારા મમ્મીને ઘેરે જાઓ રોકાવ, મને બધું થતું હોય. માવતરનું ઘર કોને વાલું હોય?
હમ
મારે જવું છે હવે છે ને, બહુ છે, મારે છે ને જવું જ છે. મને મારા મમ્મીનું ઘર સાંભળે, મારે આઠ દી રોકાવા જવું જ છે બસ, બીજું કાંઈ નહીં.
બસ આટલીમાં ધરાઈ જાય. હે, કરમડી કરમડા ખાઈ ગઈ છે ને એટલે મમ્મી સમજી ગયા. ઓલો કરમડો ડોહામાં મેડીમાં જ ગયો ને લેવા કોણ જાય?
હું લઈ આવું, જાઉં.
જાય તો ઉતરો લે જાય ને.
હું થાકી ગઈ, તમે મને થાકી જાઉં.
કે શું એવું બધું કર્યું તે?
મેં કેટલા લુગડા ધોયા આમ જો, જોઈ લો કેટલા લુગડા ધોયા,
કઈ દેખાતા એમથી
ત્યાં જઈને જોયા આવો કેટલા કપડાં ધોયા.
થોડાક જ છે એટલા તો કાયમ તો જ છે.
એટલે આવી બહુ બસ થાકી ન જાવ. વળી મારે આખો દી છોકરાનું ધ્યાન રાખવાનું, બધું મારે જ કરવાનું, તમારે કાંઈ નહીં. એટલે જ મારે વયું જવું છે. બહુ થયું,
મારે દુકાને ન હાલી ભાઈ, નકર તો હું લેતો જાઉં એને.
હું થાકી જાઉં છું. મારે આઠ દી આરામ કરવા જાવ મારા મમ્મીને ઘેર.
કા મમ્મીને આજ દી બરકી લે ને એમ કે કહો કાંઈ
હમ તો એવું થોડું કઈ એમ હાલે કઈ?
જાવ લે જા.
છોકરીઓ દીકરીઓ હોય ને એ જાય માવતરના ઘેરે,
હા હા,
માવતર ન આવે કઈ દીકરીઓને ઘેરે. હા, દીકરીઓને ઘેર ન આવે, એ તો આટો મારીને વૈયા ગયા, મારે ન જવું હોય.
કાલે મુંડું જાય આટા મારવા આજે. બસ તો પછી ઘરે.
રોંઢાના સાડા ચાર થઈ ગયા અને બપોરા કરીને જરાક ઝોલું માર્યું ને ચા પાણી પીધા ને કામ કર્યું, ખંજવારી ને એવું કર્યું ને પોતા માર્યા. પાછા માખી છે ને ઓછી થતી જ નથી, બહુ માખ્યું છે આવું. એટલે મેં કીધું પોતા ફીનાઈ નાખીને પાછા અટાણે મારી દઉં ને. એમ તો સવારે માર્યા હતા, પણ પાછા મેં કીધું મારી દઉં તો કંઈક ઓછી થાય તો. એમાં પાછું હું મળે ચીકુ સુધાર્યા ને મેં, એમાં વધારે માખીઓ આમ વધી ગઈ. ચીકુ પહેલી વાર ઉતાર્યો હતો ને તો દાબો નાખ્યો તો પાકી ગયા બધા ચીકુ. મેં કીધું અટાણે જ્યુસ બનાવી નાખું. રુદન પપ્પાને ચીકુ ન ભાવે, જ્યુસ ભાવે, તો મેં કીધું પાકી ગયા છે ને તો બનાવી નાખું જ્યુસ.
એટલે હાંજે એ આવે ને પછી અટાણે બનાવીને ફ્રીજમાં રાખજો તો ટાઢું થઈ જાય, ન હાઈને પડે ને ત્યાં તો સુધારીને રાખી દીધા છે. અને હવે ખાલી જ્યુસ બનાવવાનું છે. તો અને આજ તો છે ને હું વાડામાં અહીંયા ગઈ જ નથી, કારણ કે સવારમાં ફળિયાને બધું વારીને કચરો નાખવા આમ ઓલી બાજુ જતી હતી ને, આમ વાંથી આમ જતી હતી તો આ જનાવર આમ ઓલી બાજુ જો ટાંકી છે ને ત્યાંથી આમ ગયું બાયણે, મેં હું જોઈ ગઈ. પછી પપ્પા જોવા ગયા ને તો પછી ક્યાંય હતું ને, આમ હેઠે ઉતરી ગયું છે, એટલે મને બીક લાગે કે કાંઈ જાવ ને કંઈક નાખવા જાવ ને કચરો કે કાંઈ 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 નાખીને પાસે આવતી રહું. હું તો વળી આટો મારવા જાવ અહીંયા ચીકુડી હેઠે મજા આવે. આજ નથી ગઈ, જનાવર હોય ને એટલે મને બીક લાગે, હું તો બહુ બી. એટલે કંઈક ધામણું હતું, ધામણા જેવું હતું, પણ બહુ મોટું હતું, જાડું ને બહુ મોટું હતું, એટલે બીક લાગે ને એટલે આજ તો ગઈ જ નથી વાડામાં. ને એ બારી ખોલીને તો પહેલાં આમ કાચમાંથી જોઈ લીધું કાંઈ છે નહીં, કારણ કે એકવાર છે ને આમ બારી મેં ખોલીને મને કંઈ ખબર નહીં ને અહીંયા જનાવર જો અહીંયા બેઠું હતું, અહીંયા આમ આમ કાચમાં સોઈટું હતું આ કાચમાં, એટલે બારી ખોલવામાં ધ્યાન રાખવું પડે. તો ચીકુના તો છે ને કટકા કરીને રાખી દીધા છે અને હવે ખાલી છે ને દૂધ નાખી અને બ્લેન્ડર મારવાનું રહ્યું છે. અને ખાંડ નાખવાની કાંઈ જરૂર છે નહીં, ચીકુ છે ને એટલા મીઠા છે ને જો મેં છે ને ફ્રીજમાં રાખી દીધું. હવે દૂધ નાખી બ્લેન્ડર મારી દઉં એટલે છે ને પછી ફ્રીજમાં રાખી દઉં તો ઠંડુ થઈ જાય. કટકા કરીને રાખી દીધા બધા ચીકુ. ચીકુ છે ને એટલા મીઠા છે ને કે આમાં બ્લેન્ડર ખાંડ નાખવાની કાંઈ જરૂર નથી, બહુ મીઠા. અને ઋતુએ છે ને રમત આપી છે, દાદાને ઋતુ બનાવ્યા અને પોતે દાદા બન્યો છે, એમ રમે છે. જો દાદા એ જવું હમણાં શીખી ગયો છે ને એવું રમે. એ દાદા, તમે દાદા છો? તમે દાદા છો ને? હા, જો પોતે દાદા બન્યો ને દાદાને ઋતુ બનાવ્યા કા? આખો દી રહીમાં રાખે આમ, એટલે વાંધો નથી આવતો. હમણાં બે ત્રણ દિવસે તો છે ને આમને આમ એ છે ને રહીમાં રાખે, બાયણે નથી જતો, નકર તો બાયણે ને બાયણે પડ્યો રહેતો હાવ. હવે બે ત્રણ દિવસ શીખો છે ને એ અંદર ને અંદર રહીમાં રાખે. અને બપોર જરાક આમ ઓલું થઈ ગયું હતું, મમ્મીને યાદ આવી ગઈ હતી, કારણ કે છે ને મારે મારા મમ્મીને ઘેરે કોઈ દી આમ જાવ તો ખરી, પણ કોઈ દી રોકાવાનું ન હોય. લગ્ન થયા ને એટલા વર્ષ છે ને સાત સાત આઠ વર્ષ થયા પરણીને આવી ને, પણ કોઈ દી હું આમ બધી છોકરીઓ કેવી તહેવાર કરવાને જાય, આમ મારે એવું કાંઈ નહીં. એટલે મને એમ મન થાય કે હું મારા મમ્મીને જાઉં તહેવાર કરવા, મને એમ થાય, પણ મારે અહીં રોટલા પાણીની દબ થાય એટલે હું પછી આટો મારીને આવતી રહું. એટલે બપોર જરાક આમ રોવાઈ ગયું હતું.
હું બે મિનિટમાં જ બની ગયું. બ્લેન્ડર માર્યું ને જો બે મિનિટ થઈ, અસલ ઘાટું રગડા જેવું બની ગયું છે. અને આમાં છે ને ગુલ્ફી બનાવવા રાખી દઉં. હવે હરી લઈ લીધી છે. રુદુને છે ને બહુ ભાવે ગુલ્ફીને એવું, તો મેં કીધું આ ઘરની તો સારી ને ઘરની હોય તો સારું, આખો દી બહારની તો ખાતો હોય, એટલે આમાં બનાવીને રાખી દઉં, જોઈ ખાય કે નહીં, હું થાય ખાય કે ન ખાય. હવે નકર એને પપ્પા તો છે, ખાઈ જાહે. આવી રીતે આમ કરીને ફ્રીજમાં રાખી દઉં, જામી જાહે એટલે ગુલ્ફી. જોવો, જોયું જોયું અહીં ઘટે. રુદુન દોસ્તાર આવી ગયો છે કા રુદુ? બે દડે રમે છે જો ફૂટબોલ. આખા ઘરમાં રમકડા રમકડા કર્યા છે. તારા માથામાં લાગ્યો એટલે કે મારા માથામાં. રમતા રમતા પાછા બાંધી પડે, બે મારવા માંડે એકાબીજાને, એટલે એ ધ્યાન રાખવું પડે મારે. અમારે રુદુનો હાથ જરાક આમ બહુ છૂટો છે મારવામાં, કા રુદુ? જો હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, હવે આપણે આપણા ધંધે લાગી જઈ. ભીંડાનું શાક કરું છું. ભીંડા તો મેં સુધારી લીધા, અહીં બેઠી બેઠી સુધારી લીધા હતા. ભીંડાનું શાક કરવાનું છે ને તો હા ભાઈ રમતે સડ્યા છે ને તો રાંધી નાખું.
હાલો ભાઈઓ, તો સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને દુકાનેથી પાછો આવી ગયો, જમી લીધું અને જમીને હવે છે ને માવો ખાવાનો ટાઈમ છે.
હોય ને તો ત્યાં જાય તો એને ખાઈ
આ તો વંદુ કે ઘડીક માવો ખાતા નહીં કે તમારા હાટું સરપ્રાઈઝ છે, જોઈ શું છે શું છે વંદુ?
છે. ન્યા જો અહીંયા ન આવતા,
ન્યા ન થવું જવું છે.
સરપ્રાઈઝ જોવા ન આવવાની હોય.
બધું આખું બંધ કરી દે, તાર મમ્મી સરપ્રાઈઝ લઈને આવશે હો. હા, જો મોઢું હતા, ફોનથી મોઢું હતાડ્યું, બહુ શરમાય એટલે તો હું શરમાતો નથી. તો હવે કંઈક કરે છે, હવે આપણે આવે એટલે ખબર પડે સરપ્રાઈઝમાં શું છે, કંઈક નવીનમાં હોય તો જોઈએ. હવે આવું
નહીં, હું ન્યા આવી.
તો વંદુ આવી છે કંઈક લઈને, શું છે આ?
જો ચીકુનું જ્યુસ.
વાહ, શીકુનું જે
હાલો બધાય ચીકુનું જ્યુસ પીવા. જો મેં બનાવ્યું હતું, ઠંડુ થઈ ગયું, ફ્રીજમાં રાખી દીધું. જો મસ્ત. અને આ ટ્રે છે ને, હા આ ટ્રે છે ને એ કોઈ દી વાપરી જ નથી, આજ પહેલી વાર વાપરી.
ઘરના શીકુ.
આજે આવું આવું જોઈ અને ઋતુ નહીં પીવાનું મન થઈ ગયું.
એવું છે. હું તો નામ કરતો તો હરીસામ દેખાય આમ.
એ ઢોરાઈ જાય ઋતુ, ઢોરાઈ લ્યો તો. ઉભર ઉભર, હું પીવડાવું, હું પીવડાવું, હું પીવડાવું.
ઉપર પેલા મમ્મી પાઈ બેટા, ત્યાં બે જા પાઈ તાર મમ્મી હો.
હાલ બેહી જા. હાલો, અહીંયા અહીંયા નીચે આવતા રહ્યો, ચશ્મા ઢોરા.
નહીં જા, અરીસો વાહે દેખાય છે, એમાં હું તને આમ કહું વાહે વાહે જા, આ બધું દેખાય.
હા હાલે હાલે હાલે, થોડીક કોમેડી તો થતી હોય. હાલો, ચિકન જ્યુસ પી લ્યો બધા ભાઈ.
ઘરના શીખીનું જીવ છો.
હા, મેં આમાં ખાંડ નથી નાખી હો.
ખાંડ થોડી નાખવાની, નકર તો ડાયાબિટીસ થઈ જાય ને.
ખાંડ એમ નહીં, ચીકુ એટલા મીઠા છે ને મેં ખાંડ નથી નાખી. હવે ચાખીને ખબર પડે, ચાખી પછી ખબર પડે કેવા
વાહ, દેખાય છે. આની ગુલ્ફી બનાવી નાખાય ફ્રીજમાં જામણ બનાવી
બનાવી ને ગુલ્ફી. હા, પણ એ મેં મેં કીધું કાલ હરખી જામી જાય ને, જામે એની વાર લાગે એમ બરફ ઓલા વગરની. હાલ રુદુ, બંધ કરી દે ફોન, અહીં આવતો રહે, અહીં બેહી જા. હાલ હાલો, તો ચીકુનું જ્યુસ હવે જમી લીધું છે ને, હવે ચીકુનું જ્યુસ પી લઈ. તમારે પીવું હોય તો આવી જાઓ. અને હવે છે ને વિડીયોને પૂરો કરી દે કા, કારણ કે છે ને હવે શોર્ટ વિડીયો એક અમારે બનાવવો છે, કોમેડી વિડીયો બનાવવો છે.
કરી દ્યો.
અને આજે અમે શરૂઆત કરી છે આજથી. અને કઈ અપલોડ કરી, કાલ કરી, પ્રમદી કરી, એનું કાંઈ ખબર નથી, પણ જ્યાં અપલોડ કરીને તો તમે બધા સાથ ને સપોર્ટ કરજો. એમાંય કોમેડી વિડીયો અમે કોશિશ કરીશું કે કંઈક નવું નવું તમારા હાટું અમે લઈ આવીએ, તો તમે એમાં અહીંયા છે ને સપોર્ટ કરજો.
હમ.
તો આગળ આ વિડીયો પૂરો કરી દે ને પછી શોર્ટ વિડીયો બનાવવાનો છે. તો હાલો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે નવા મસ્ત મજાના બ્લોગ સાથે. તો બધાને જય માતાજી, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.